Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગાજર ટમેટાનો કાચો સંભારો. આ તમે ગાંઠિયા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે અને કોઈ પણ જમવા સાથે તમે લ્યો તો જમવાનો સ્વાદ વધારી દે તેવો આ કાચો સંભારો આપણો તૈયાર થશે. તો ચાલો ગાજર ટમેટાનો કાચો સંભારો બનાવવાની આપણે શરૂઆત કરશું. તો અહીંયા આપણે ગાજરને ખમણીમાં ખમણી લીધા છે અને છાલ ઉતારીને સરસ ખમણી લીધા છે અને ટમેટાને હવે આપણે સુધારી લેશું. અને અહીંયા અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું. અને અહીંયા ચાટ મસાલો લીધો છે અને એક ચમચી જેટલી અહીંયા ખાંડ લીધેલી છે. તો પહેલાં આપણે ટમેટાને સુધારી લઈશું. તો અહીંયા આપણે ટમેટાને સરસ સુધારી લીધા છે અને હવે આપણે આની અંદર બધા મસાલા મિક્સ કરશું. તો પહેલાં આપણે લાલ મરચું પાવડર આમાં ઉમેરી દઈશું, જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, મીઠું ઉમેરી દઈશું, ચાટ મસાલો ઉમેરી દઈશું. અહીંયા ખાંડ બધી આપણે ઉમેરી દઈશું. એકાદ ચમચી જેટલું આપણે અહીંયા માંડવીનું તેલ ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. હાથેથી જ મિક્સ કરશું આપણે, તો જ વ્યવસ્થિત સરસ મિક્સ થાય. અહીંયા મારે ખાંડ થોડી ઝીણી છે એટલે મેં દળેલી ખાંડનો ઉપયોગ નથી કર્યો. તમારે ખાંડ જાડી હોય તો તમે દળી લો તો એકદમ સરસ મિક્સ થઈ જાય. તો આ સંભારો ખાવાની ખૂબ જ મજા આવે છે, ગાજર ટમેટાનો કાચો સંભારો. એ થોડા લીલા ધાણા મિક્સ કરી દઈશું આપણે એનામાં. તો તૈયાર છે અહીંયા આપણો ગાજર ટમેટાનો કાચો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.